નમસ્કાર મિત્રો. મિત્રો, kirti patel એક એવો વિવાદિત ચહેરો જે અનેક વાર વિવાદોમાં રહે છે અને તેમને વિવાદોમાં રહેવું પસંદ પણ હશે, કારણ કે ફરી એકવાર તે junagdhaના bhavnath મેળામાં જાય છે, મૃગી કુંડમાં જાય છે અને તેમજ સાધુ સંતોની વચ્ચે સ્નાન કરે છે, શાહી સ્નાન કરે છે. જે સ્નાન કરતા ખાલી ને ખાલી આપણે સાધુ સંતોને જ જોતા હોય છે ને તેમને જ એ કરવાનો અધિકાર છે, પરંતુ kirti patel છે એ આ બધાની વચ્ચે ખોટા સાધ્વી બની અને તેમજ સાધુ સંતોની વચ્ચે જઈ અને એ મૃગી કુંડમાં ઉતરી જાય છે અને આ બધાની વચ્ચે વિવાદ ઊભો થાય છે. વિવાદ ઊભો થતા અનેક લોકો kirti patel છે એની ટિપ્પણીઓ કરે છે તો સવાલો કરે છે, પરંતુ આ બધાની વચ્ચે હવે જે સાધુ સંતો છે તેમાં રોષ ભરાયો છે. અને આપણે જોયું હતું કે kirti patel ઉપર એક ફરિયાદ તો નોંધવામાં જ આવી હતી કે તેમને પોલીસની કાર્યવાહીમાં રૂકાવટ આપી છે, પરંતુ આજે હવે બીજી ફરિયાદ તેમની ઉપર નોંધવામાં આવી છે અને એ છે કે તેમને સોશિયલ મીડિયા ઉપર સાધુ સંતોને લઈ અને વીડિયો બનાવ્યો અને તેમજ તેને બદનામ કરવાની કોશિશ કરી છે. આવી ફરિયાદ પણ તેમની ઉપર નોંધવામાં આવી છે. સાથે જ જે આપણો કલ્ચર છે તેને બદનામ કરવાની પણ કોશિશ કરતા અનેક ફરિયાદો તેમની ઉપર હવે હાલ નોંધવામાં આવી છે. આ સમગ્ર વસ્તુઓને લઈને સૌપ્રથમ શું કહી રહ્યા છે ઋષિ તે સાંભળીએ.
junagdhaમાં તારીખ પંદરના રોજ ભગવા વસ્ત્ર પહેરીને kirti patel શાહી સ્નાનમાં ઘૂસી ગઈ નાગાબાવાને વચ્ચે. એને એ એમ કહે છે કીર્તિ કે હું બધાને જોઈ લઈશ. વિડીયોમાં મેં સાંભળ્યું, મેં હરુભરું એને ઓળખતો પણ નથી. એટલે આ વિડીયો મેં જોયા બધાય. હવે આ kirti patelને ઉતારો કોની આવે પણ રોકી કોની, આ મારો પ્રશ્ન છે સરકારશ્રીને. અને junagdha જિલ્લા કલેક્ટર એસપીને મેં રજૂઆત કરેલી છે આ બાબતમાં કે હું ફરિયાદી બનું છું, junagdhaના સાધુ આગળ ન આવે તો કંઈ નહીં, ક્યાંય પણ ગુજરાત પણ હું આગળ આવીશ તો પછી મહાત્મા હું કીર્તિને છોડીશ નહીં. એટલે કીર્તિના નામનો મેં ગુનો લખાવ્યો છે. અને એ મારે એસપી આરે કલેક્ટર આરે બધે વાત થઈ ગઈ છે, એની તપાસ ચાલુ છે. હવે આજકાલ ગાડી પકડવા જાય જ્યાં અહીં છે ત્યાં, અત્યારે એ હજી bhavnathમાં મળી નથી. હવે મારી પાસે એવા રિપોર્ટ છે, પણ કદાચ આને અમદાવાદ કે સુરત જાય ત્યાંથી પકડી આવશે, એને એની રિમાન્ડની માંગણી થાય, એને મારકૂટ થાય. મારે મને ઓફિસર ઉપર ખાસ વિશ્વાસ છે કેમ ઓફિસરોને મેં આશીર્વાદ આપ્યા છે. ઓફિસરો બને ત્યાં સુધી આ સનાતન ધર્મનું ખરાબ નહીં કરે, અને પૂરો વિશ્વાસ હિન્દુ છે. અને ઘણાને હું ઓફિસરોને આશીર્વાદ આપ્યા છે, પ્રમોશન લઈને ગયા છે અહીંથી મારી પાસેથી. હિન્દુ સમાજને મેં બને ત્યાં સુધી સનાતન ધર્મનો ઘા કરે ત્યાં હું સહન કરતો નથી.
બાપુ, આ ઘટનામાં તમારી માંગ શું છે?
મારી માંગ એ છે, કીર્તિ પકડને વહેલી તકે પકડે, એને પકડીને એની રિમાન્ડ દે, એને મારકૂટ કરે એટલે જેવું હોય છે એવું kirti patel ઓળખી નાખીને માની જાય કે ક્યાં મહાત્મા મને ઉતારો આપ્યો હતો અને ક્યાં મહાત્મા મને ભગવા કપડાં પહેરાવ્યા હતા. હું ક્યાં મહાત્મા મને ભગવા કપડાં પહેરાવ્યા હતા, એટલે kirti patel માની જાય, મારી ગેરંટી. જ્યાં સુધી તમે સરકાર જાગૃત નહીં થાવ, ગુજરાત સરકારમાં જો આવા ઢોંગ હાલી રહ્યા છે અને તમે જો આવાઓને એજન્ટ તરીકે બાવાઓને હાંકી મૂક્યા છે, એ હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. જે બે નંબરના ધંધા હાલે છે, કોઈ છોકરીઓને મૂકતા નથી, બહારથી બોલાવે છે, વીઆઈપી ગાડીઓ જાય છે, હું ધંધા હાલે છે, ગરીબ સાધુ જાય તેનો ટુકડો નથી, સિત્તેર સિત્તેર કરોડના બંગલા બનાવ્યા છે. હું હાલી રહ્યો, આ બધું મારી પાસે રિપોર્ટ ખિસ્સામાં છે.
બાપુ, શું માનો છો, kirti patel કઈ રીતે પહોંચી શક્યું હોય?
કીર્તિ પટેલનું મારું માનવું એ છે કે હરિહર ભારતી આશ્રમમાં, હરિહર ભારતી છે ત્યાં આશ્રમમાં રોકાણી, મારું માનવું એમ છે. હું એમ કહેતો રોકાણી કેમ, પણ મારું માનવું એમ છે કે હરિયાણને એ એમ કહેતી કે હરિયાણ ભારતી મારા ગુરુ મહારાજ છે, તો મારું માનવું છે કીર્તિ ભારતી એટલે kirti patel ત્યાં રોકાણી હોય તો મને શંકા છે કે એ મહાત્માઓ ઇન્દ્ર ભારતી અને હરિયાણ ભારતી બે મળીને ભગવા કપડાં આપ્યા હોય અને શાહી સ્નાનમાં ભેગી લીધી હોય. એ કે એનું કારણ છે કે જ્યારે ઋષિ ભારતીનો ગુરુ ચેલાનો ડખો ઉપડ્યો સરખેજનો, ત્યારે કીર્તિ પટેલે સાથ આપ્યો હતો હરિયાણ ભારતીને, ખુલે આવી ગઈ હતી, એને કબાટે ખોલ્યા હતા. હા, એ મને ખબર છે બધી. એટલે આ ફરિયાદમાં મારો અનુભવ છે કે junagdhaના સાધુ, ગુજરાતના સાધુ કોઈ આગળ આવ્યા નથી, હું આગળ આવ્યો છું. હું તપસ્વી મહાત્મા સરકારશ્રીને પણ મારી આ રજૂઆત છે કે આની ધરપકડ કરીને આની રિમાન્ડ થવી જોઈએ.
કોણ નિવેદન લઈ ગયું છે તમારું પોલીસ?
મારું નિવેદન લઈ ગયા ત્યાં ઓરદાલા સાહેબે મેં આપ્યું છે, ત્યાં bhavnathના પટેલ સાહેબને આપ્યું છે, એમાં કોઈ બાપુમાં ફેરફાર નહીં પડે. અને મેં આજે જ સાહેબને ફોન કર્યો, જે નકલ તે એ મને એક મોકલજો, એને એમાં કલમોનો ઉમેરો કરવામાં આવશે. મને પોલીસ ખાતા પર પૂરો વિશ્વાસ છે, હું એમાં કોઈ ફેરફાર નહીં થાય. અને ફેરફાર થાય ફેરફાર થાય તો હું દિલ્હી ફોન કરી લઈશ.
જુનાગઢ ફરિયાદ કરી બાપુ?
જુનાગઢ મેં કરી છે એસપી સાહેબને ખુદને, ઓરદાલા સાહેબને, અને એને મારું નિવેદન લીધેલું છે ઓરદાલા સાહેબે. એને ઓરદાલા સાહેબે મને ખાતરી આપી, મેં ફોન કર્યો છે કે સાહેબ ઓરદાલા કે મારી ખાતરી બાપુ કીર્તિને હું ગમે એમ કરીને પૂરી દઈશ. આજ મારી એક માંગ છે, બીજી કોઈ માંગ આમાં નથી. આમાં કોઈ સાધુ પર હું કેસ કરવા માંગતો નથી. કીર્તિ પકડાય ને મારે રિમાન્ડ થાય એટલે સાધુના નામ ખુલશે, આમાં કોઈ પણ. અને હિન્દુ ધર્મને હું એવી જાગૃત કરું બેનું દીકરીઓને, આ નવ યુવાનો જેટલા હિન્દુના દીકરા આગળ આવો, આજ બેનું દીકરીઓના ત્યાં બળાત્કાર થાય છે ને પાછું ભીનું હકેલાઈ જાય છે.
હે, આમાં વિદ્યાવાળા આગળ આવો. હું તમે જ્યાં વિદ્યાવાળા કોઈ ત્યાં તમને સહકાર આપે. અમારો અમારી દીકરીઓના જે બળાત્કાર એ બંધ કરાવો. આજ અમે જોયું, અનુભવ કર્યો કે ભાજપ વાળા ગાડી નાખીને લઈ જાય છે. હમણાં જ યુમાં પકડાના, હું કરી લીધી પીનો ઉકેલાઈ ગયું. હે, એટલે હું ખુલ્લો આક્ષેપ કરું છું.
ઓકે ઓકે, ડન.
હું સરકારથી નથી બીતો. ભલા આશીર્વાદ.
તમે સાંભળ્યા સાધુ મહાત્માને, જેમણે માગ કરી છે આ બધામાં કે હવે kirti patel છે તેનું અરેસ્ટ થવું જોઈએ, તેમની ધરપકડ થવી જોઈએ અને સાથે જ તેમની એવી પણ માંગણી છે કે kirti patel ભગવા ના પોશાકમાં આવ્યા જ કેમ, તેને એ ભગવો ધારણ કઈ રીતે કર્યો, તેમને આપ્યો કોણે, તેમને સાથ, તેમને ત્યાં સ્થાન કોણે આપ્યું, તેની પણ તપાસ કરવાની માંગ હાલ ઋષિમુનિઓ અને તેમજ બધા જ સાધુ કરી રહ્યા છે. આ આપણે જે વિડીયો સાંભળ્યો તેમાં પણ આ માંગ કરવામાં આવી છે અને હવે પોલીસે પણ એના ચક્રો છે તે ગતિમાન બનાવ્યા છે. kirti patel છે તેને લઈને હાલ પોલીસ છે તે શોધખોળ કરી રહી છે. સમગ્ર બાબતે તપાસ છે તેનો દોર વધારે તીવ્ર કરવામાં આવ્યો છે. આગળની તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને તેમજ કીર્તિ પટેલને શોધવાનો દોર પણ ચાલુ કરવામાં આવ્યો છે. સમગ્ર બાબતે તમારું શું માનવું છે તે કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. હા, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તેમજ Facebook કે Instagram પર જોઈ રહ્યા હો તો ફોલો કરજો. ધન્યવાદ.